રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને ડોનાલ્ડ ટ્રમ્પે દોહામાં કરી મુલાકાત. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણી પંદર મે બે હજાર પચીસના રોજ કતારની રાજધાની દોહામાં ડોનાલ્ડ ટ્રમ્પ અને કતારના અમીર શેખ તામીમ બિન હમદ અલ થાની સાથે મુલાકાત કરી. આ મુલાકાત કતારના લુસેલ પેલેસ ખાતે યોજાયેલ રાજ્ય ભોજન દરમિયાન થઈ. આ પ્રસંગે અંબાણી ટ્રમ્પ અને કતારના અમીર સાથે હસતા હસતા વાતચીત કરતા જોવા મળ્યા. આ મુલાકાત અંબાણીની વિશ્વ વૈશ્વિક સ્તરે વધતી વ્યાપારિક અને રાજકીય અસરને દર્શાવે છે. કતાર ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટી દ્વારા રિલાયન્સના વિવિધ પ્રોજેક્ટ્સમાં રોકાણ કરવામાં આવ્યું છે અને રિલાયન્સ ડિજિટલ વિભાગને ગૂગલ અને મેટા જેવી અમેરિકન ટેક કંપનીઓનો સહયોગ મળ્યો છે. ટ્રમ્પ સાથેની આ મુલાકાત રિલાયન્સના વૈશ્વિક વ્યાપારિક સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યાપારિક ચર્ચાઓ કરતા રાજકીય અને વ્યૂહાત્મક સંબંધોને મજબૂત બનાવવાનો હતો. કતાર અને યુએસ વચ્ચે એક પોઈન્ટ બે ટ્રિલિયન ડોલરની આર્થિક વ્યવહારો અને બસો તેતાલીસ પોઈન્ટ પાંચ બિલિયન ડોલરની કરારોએ આ મુલાકાતોને વધુ મહત્વપૂર્ણ બનાવ્યો છે. આ કરારોમાં બોઈંગ અને જીરો એરોસ્પેસના વિમાન અને એન્જિનની કતાર એરવેના વેચાણ સહિતના ક્ષેત્રોનો સમાવેશ થાય છે. મુકેશ અંબાણી અને ટ્રમ્પની આ મુલાકાત રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વૈશ્વિક વ્યાપારિક દ્રષ્ટિકોણને વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ મુલાકાત રિલાયન્સના વૈશ્વિક વ્યાપારિક નેટવર્કને વિસ્તૃત કરવા અને નવા રોકાણ તકો શોધવા માટે એક સારો અવસર પ્રદાન કરે છે.